તો મિત્રો, આપણે રોયલ પ્લાઝાની સામે જ પકોડીવાળા ભાઈ છે, તો આપણે પકોડી ખાવા આવીએ છીએ. સલમાનભાઈની પકોડી. પકોડીનું લારીનું નામ છે મા સધી પાણીપુરી. તો ભાઈ હવે માવો બનાવી રહ્યા, બનાવજો બગી. હા, એમ લગ્ન પ્રસંગનો ઓર્ડર લેવામાં આવે છે, તો જેને પણ પકોડી લગ્ન પ્રસંગમાં કરવાની હોય એ કોન્ટેક્ટ કરી નાખે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay.
તો મિત્રો, ઘરે આવી ગયા છીએ અને ઘરે આવ્યા પછી મારા કાકાના બે છોકરા અને હું ત્રણ જણા અમે મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. મલાણા ગામનું જંગલ જેવું એક વિસ્તાર છે એરો, જ્યાં મારું મલાણા ગામ પહેલાં અહીંયા વસતું હતું અને પછી ત્યાંથી અમારું મલાણા ગામ બીજી સાઈડ જતું રહ્યું. આ અમારું ક્રિકેટ ગ્રાઉન્ડ છે મલાણા ગામનું. તો મિત્રો, એક જરૂરી એક વાત હતી જે હું તમને બતાવું. અમારા મલાણા ગામથી દૂર જ ખાલી સ્કૂલ બનવાની છે. જો આ આપણે વિદ્યા મંદિર સ્કૂલ અહીંયા બનવાની છે. જો કે બની જ જવાય છે, હવે ખાલી 25% જેવું કામકાજ બાકી રહે છે, બરોબર. તો મિત્રો, આપણે આવ્યા હતા શિવધારા વોટર પાર્ક શિવધારા. તો તમે લોકો શિવધારાને તો જાણતા જ હશો, બરોબર. એ અમારા ગામથી માત્ર ખાલી 1 જ કિલોમીટર દૂર છે શિવધારા. જોઈ શકો તો ત્યાં હું ગેટની બહાર જ ઊભો છું. અને અહીંયા એન્ટર થવાની તો ફીસ અલગ જ છે, આપણે એન્ટર નહીં થવાના. એક દિવસ આપણે વ્લોગ બનાવીશું અને સબસ્ક્રાઈબર આપણે વધારે થશે તો આપણે એક વિડીયો શિવધારાનો વ્લોગનું આપણે બનાવીશું પાક્કું. હું તો અમારા મલાણા ગામમાં જ આવેલો છે, પણ હું નહીં ગયેલો. પણ તમે મને આ જ રીતે સપોર્ટ બનાવી રાખશો તો એક દિવસ આપણે સ્પેશિયલી વ્લોગ માટે ત્યાં આપણે જઈશું, બરોબર. તો એક વખત હું એક શિવધારાનો તમને નજારો બતાવી દઉં વિડીયો. તો મિત્રો, હવે આપણે ત્યાંથી હવે વળતા થઈ ગયા છીએ અને આપણે હનુમાન દાદાના મંદિરે જવાનું હતું. આ તો વચ્ચે આવ્યું એટલે મેં કીધું લાવો આપણે દર્શક મિત્રોને શિવધારા વોટર પાર્ક દેખાડી દઈએ બહારથી. અંદર તો જઈશું, પણ એના માટે તમારો પહેલાં સપોર્ટ જોઈશે ફૂલ, બરોબર. તો ચલો આપણે હવે નીકળી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે જવા માટે. તો મિત્રો, અમારા મલાણા ગામનું ફેમસ હનુમાનજીનું મંદિર. તો અમારા ગામનું ફેમસ હનુમાન દાદાનું મંદિર, જે અમારા ગામમાં હનુમંતિયા કરીને પ્રખ્યાત છે. તો મિત્રો, તમે પણ અમારા મલાણા ગામના આજુબાજુના ગામડાથી હોય તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. ભગવાનનું બહુ સાથ છે ત્યાં. અને ચલો આપણે અંદરનો તમને નજારો બતાવું, ચલો.
તો મિત્રો, ચલો હવે આપણે તમને હનુમાન દાદાના મંદિરનો મસ્ત નજારો બતાવીએ. ઘણા દિવસે બંધ થયું. જય સિયારામ. તો મિત્રો, આજે આપણે હનુમાન મલાણા મંદિરે આપણે આવ્યા હતા અને આવીને આપણે દર્શન બીજા કર્યા આપણે. તો તમે પણ એટલે આવો, દર્શન કરો અને મહારાજની મુલાકાત લો, તમને બી બહુ મજા આવશે. એકવાર મુલાકાત લો મિત્રો. તો મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન થઈ ગયા છીએ અને અમારું નસીબ સારું હતું કે અમે અહીંયા આવ્યા એટલે આરતી બી આપણે થતી હતી, એટલે આરતી બી કરી અને હવે થોડુંક મનને શાંતિ બી મળી છે. એટલે હવે આપણે ઘરે જઈએ. ચલો હવે નીકળી જઈએ.